લઈ લઉં છું.
એમ?
હા.
તને આવડે છે ગાડી હકાલતા?
હા.
એમ? કેવી રીતના સ્ટાર્ટ થાય? ચાલુ કેવી રીતના કરવાની ગાડીને?
ચાવી તો દે.
લે હા, ચાવી તો દીધા વગરનું તો સ્ટાર્ટ કેમ થાય કા? પણ એમનેમ તો કર કે કેવી રીતના સ્ટાર્ટ થાય એમ. એમ થાય? અરે વાહ! પછી તું ગાડી લઈને ક્યાં જઈશ?
ડોક્ટર પાસે.
કેમ ડૉક્ટર પાસે?
શું બનાવવા?
શું કરાવવા?
હા.
કેમ, શું થયું છે?
આંજો ને દુખી.
શું દુખે છે?
હા, લાગ્યું ઈ દુખે છે.
શું લાગ્યું છે?
હું આ પડી હતી.
તો કેમ કરતા પડી ગઈ હતી?
ભોગ દઈ.
લે, ભારે કરી. તો હવે ગાડી લઈને ડૉક્ટર પાસે જશો?
હા.
પછી ડૉક્ટર બીજું શું કરશે?
અરીસન દે.
ઇન્જેક્શન દેશે? પછી બીજું શું કરશે?
દુખાવે ને, દુખાવે ને.
તો દુખાવે નહીં?
ન દુખાવે.
તે પછી શું કરશે? ઇન્જેક્શન દઈને પછી શું કરશે?
પછી ટ્યુબ લગાવશે.
ટ્યુબ લગાવશે? હં, પછી?
પછી મમ્મી બતાવી દો.